તો જીતુભાઈ, તમે લોકનિકેતન રતનપુરના તો વિદ્યાર્થી રહ્યા છો, તો એને તો અંદાજે ત્રીસેક વર્ષ જેવા થઈ ગયા છે. તો તમને એમાં લોકનિકેતન રતનપુરની કેવી કેવી પ્રવૃત્તિઓ હતી એનાથી અમને પરિચિત કરાવો કે એ કાળે તમે કેવી કેવી પ્રવૃત્તિઓમાંથી પસાર થયા અને સંસ્થા કેવી કેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી હતી, તો થોડો પરિચય આપો.
આ લોકનિકેતન જે સંસ્થા છે એ સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ, વૃક્ષારોપણ, પ્રાકૃતિક ખેતી અને દેશી ઉપચાર જેવી પ્રવૃત્તિઓ કરતી. એમાં વાત કરીએ સફાઈ અભિયાનની, તો અમે લોકો ગામડે ગામડે જતા અને ત્યાં જઈ અને ગામમાં જઈ અને જ્યાં ગામનો કચરો હતો ત્યાં બધો એકઠો કરતા અને અમે જાતે કરતા. એટલે ગામ લોકોને થતું કે આ બહારના વિદ્યાર્થીઓ, બાળકો આવીને જો આપણું ગામ સાફ કરતા હોય તો આપણે કેમ ના કરીએ? હવે સ્વચ્છતા અભિયાનની સરકાર વાત કરે છે, પણ ત્યારે વર્ષો પહેલાં દાદાએ તો કાર્ય હાથ ધરીને ઉપાડી લીધું હતું, જાતે દાદાએ ઉપાડ્યું હતું. અને સ્વચ્છ ગામડે ગામડે, આજુબાજુના ગામડામાં, દૂરના ગામડામાં સંદેશો પહોંચ્યો અને વિદ્યાર્થીઓ પણ પહોંચતા, તો ગામમાં પરી બદલાવ અને પરિવર્તન ચોક્કસ આવ્યું છે. બીજું કે જે વ્યસન મુક્તિ, તો શેરી નાટકો પણ કરતા. વ્યસન મુક્તિથી કેટલું શરીરને નુકસાન થાય છે, વ્યસન મુક્તિમાં દારૂ, જુગાર, બીડી, સિગરેટ, આનાથી આર્થિક, શારીરિક, માનસિક, ઘરમાં થતું નુકસાન, શારીરિક થતું નુકસાન, એ બધું શેરી નાટકો અને સભાઓથી કરતા. એટલે એમાં કેટલાય વ્યસનો છોડાવ્યા છે એની not notebook રાખતા કે ભાઈ આજથી અમે બીડી છોડી છે, તમાકુ છોડી છે, લિસ્ટ કરી અને અમે જ્યારે આવતા ત્યારે દાદા બહુ ખુશ થતા કે તમે મોટા મોટું કામ કર્યું છે. બીજું કે વૃક્ષારોપણ, તો દાદા પણ જાતે જ વૃક્ષારોપણ કરતા અને એવા છોડ નહીં હોય કે લોકનિકેતનની અંદર ના હોય, અને બાજુના ગામડાઓમાં, દૂરના ગામડાઓમાં પણ આવા કાર્યક્રમો વૃક્ષારોપણના રાખતા. ત્યારે દાદાને થતું કે પ્રાકૃતિક જે નુકસાન થઈ રહ્યું છે તેની ભરપાઈ આપણે નહીં કરશું તો આવનારી પેઢીઓને નુકસાન છે. ત્યારે દાદાને વિચાર આવ્યો હતો અને ત્યારે પણ વૃક્ષારોપણ ગામડે ગામડે જઈને વિદ્યાર્થીઓ કરતા. અને દાદા કહેતા, ચોક્કસ તમે કેટલા વૃક્ષો વાવ્યા છે, તો એની નોંધ રાખતા કે જીતુભાઈએ લીમડો કે આંબો વાવ્યો, આમાં નામ વિદ્યાર્થીનું અને સામો છોડ કે ઝાડનું નામ એવું નોંધ કરી અને જ્યારે એ બધી માહિતી લેતા હતા દાદા બહુ ખુશ થતા કે ખરેખર મેં જે બીજ વાવ્યા છે ને એ ખરેખર બહુ સારા વાવ્યા છે. બીજું કે જે પ્રાકૃતિક ખેતી કરતા, રાસાયણિક ખાતરો વગરની ખેતી કરતા, અનાજ થતું એ કોઈ દિવસ દાદા કહેતા, એ એક વાઘજીભાઈ કરીને હતા, હળ ચલાવતા, ખેડૂત હતા ત્યાં લોકનિકેતન, અને એ કોઈ દિવસ ખાતર નથી, છાણિયું ખાતર નાખતા, ગોબર ગેસ પ્લાન્ટ હતો એમના ઉપર બધું થતું. એ દાદા બહુ સ્વાવલંબી જીવન જીવતા જીવ્યા છે અને અમને સ્વાવલંબી બનાવવામાં એ મંત્ર શીખવાડ્યો છે કે સ્વાવલંબી બનો. કોઈ પણ બાબત હોય તો ચોક્કસ નિષ્ઠાપૂર્વક દાદા એમાં કોઈ ચલાવે નહીં. બીજું કે દેશી ઉપચાર, જ્યારે સાંજે પ્રાર્થના થતી ત્યારે એક ક્યારેક પુષ્પાબેન એટલે કે દાદી પણ આવતા અને એ પણ અમુક ઘરગથ્થુ ઉપચાર કહેતા કે આ રોગની અંદર આવી રીતે આમ થાય, આવી એવું ઘરગથ્થુ ઉપચાર પણ દાદી વાત કરતા. મને એમનો એક પ્રસંગ યાદ આવે છે કે પાયો ખંદાતો હતો અને ત્યાં એક છોકરો પડી ગયો હતો, વિદ્યાર્થી પડી ગયો ખાડાની અંદર, વાગ્યું, બૂમા બૂમથી બધા લોકો ભેગા થયા. દાદી જમતા હતા, જમતા હતા, હાથ ખોરાકવાળો હાથ હતો છતાં દોડીને ત્યાં આવ્યા અને એ વિદ્યાર્થીને ખોળામાં લઈને બેઠા કે દીકરા ગોળ ખા, પાણી પાયું. અને જ્યારે પોતાનું સંતાન હોય, પોતાના પેટનું સંતાન હોય, એટલો ભાવ, એટલો પ્રેમ, અને માથે હાથ ફેર્યો, પાણી પાયું અને ગોળ ખવડાવ્યો દાદી, એ મેં નજરે જોયું છે. દાદીનો અદ્ભુત પ્રેમ હતો, અદ્ભુત એટલે કહી ન શકાય એટલો બધો વિદ્યાર્થીઓ અને દીકરા દીકરીઓ પ્રત્યે ખૂબ જ દાદી પ્રેમ અને ભાવથી વર્ત્યા છે. બીજું કે ત્યાં મુલાકાતીઓ પણ આવતા, સંસ્થાની મુલાકાત લેતા, વિદેશી લોકો પણ આવતા અને મોટા મોટા વિભૂતિઓ પણ ત્યાં, મોટા મોટા માણસો પણ ત્યાં આવતા. જ્યારે ટાઈમ મળતો ત્યારે મુલાકાતનો ચોપડો અમે જોઈએ ને તો ખબર પડે, અમે આશ્ચર્ય થાય કે આવા લોકો અહીંયા આવ્યા છે દાદાને મળવા માટે. અને દાદા એકદમ સાદગીભર્યું જીવન જીવ્યા છે. અને મોટા મોટા વિદેશી વિદેશીથી લોકો આવતા, દાદાની મુલાકાત કરતા અને ત્યાં આવી અને આખી પ્રવૃત્તિઓ જોતા, વિદેશીઓ જોતા, બહારના જે વ્યક્તિઓ આવતા એ પણ બધી પ્રવૃત્તિઓ જોતા, ગૌશાળા જોતા, કે એમની પ્રાકૃતિક ખેતી જોતા. અને દાદાએ કોઈ પણ કામ કરવા માટે નાનામાં નથી અનુભવી. મને એક પણ પ્રસંગ યાદ છે કે પ્રસંગ યાદ છે કે એક ચણતર ચણાતું હતું અને ત્યાં ત્યાં ચણતરથી ચણતર ચણાતું ઈંટો આપતા હતા, ત્યારે એક મજૂર અશક્ત હતો. તો દાદાએ જોયું તો કીધું કે તમે થોડી વાર બેસો, લાવો હું ઈંટો આપું. ચાલુ સંસદ હતા અને દિલ્હીથી ત્યાંથી આયા આવ્યા હતા, તો પણ એમને જાતે ઈંટો આપીને પેલા મજૂરને કીધું કે તું બેસ, થોડું થોડો વિસામો લે. તો દાદા વિચાર કરો કે સંસદ અને આટલા વડા થઈ સંસ્થાના છતાંય પોતે ઈંટો આપી. હું ત્યાંથી નીકળ્યો, જોયું કે દાદા ઈંટો આપે છે, હું ગયો તો જોયું કે ના ના ભાઈ મને આપવા દો. તો દાદા કોઈ પણ નાનું મોટું કામ કરવામાં કોઈ સંકોચ રાખતા નહીં. અને લોકનિકેતનનો વિદ્યાર્થી આજે ગમે ત્યાં જોઈએ, ગમે ત્યાં હોય તો ખબર પડી જાય કે આ લોકનિકેતનનો વિદ્યાર્થી. તો આપણને ખબર ન હોય એને નામની, પણ એને ખબર પડી જાય કે આ લોકનિકેતનનો વિદ્યાર્થી છે. કેમ કે એના વિચારો, એની આવડત, એની જીવનશૈલી, એ એની વાણી વર્તન એને જીવનમાં ઉતાર્યું છે, અનુભવ્યું છે અને અનુભવથી જીવનમાં ઉતાર્યું છે. આજનો વિદ્યાર્થી જુઓ ને લોકનિકેતનનો ગમે તે હોય પણ લોકનિકેતનનો વિદ્યાર્થી ચોક્કસ કહી શકાય કે આ લોકનિકેતનનો વિદ્યાર્થી છે. કેમ કે એની વાણી વર્તનમાં આખું અનુભવ ઉતર્યા છે, ગાંધી વિચારો ઉતર્યા છે. તો ખરેખર લોકનિકેતન સંસ્થાના જે પ્રણેતા છે હરિસિંહજી ચાવડાજીને ખૂબ લાખ લાખ કોટી કોટી વંદન. જય હિન્દ, જય ભારત, જય ભારત.